મેંદરડા ખાતે ઓપરેશન સિંદૂરના ગૌરવમાં તિરંગા યાત્રા યોજાઈ. પહેલગામ આતંકી હુમલા બાદ ઓપરેશન સિંદૂર વિજયની આન, બાન અને શાન સાથે ઉજવણી કરાઈ. શહેરના આંબેડકર ચોક ખાતે ઓપરેશન સિંદૂરની વિજયની આન, બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારત માતા કી જય, વંદે માતરમ, શહીદો અમર રહો સહિતના નારાઓ લગાવી ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવી વિવિધ નારાઓ સાથે યાત્રા શરૂ કરી નગરના રાજમાર્ગ ઉપર ફરી બાદમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ ફૂલહાર પહેરાવ્યો હતો. આ કાર્યક્રમમાં દેશના જાંબાઝ જવાનોના શૌર્યને સલામી આપી ભારતીય સેનાની ત્રણેય પાંખના જવાનોએ પાકિસ્તાન સામે તેમની વીરતાનો ધ્વજ લહેરાવ્યો છે. ત્યારે ઓપરેશન સિંદૂર હાથ ધરી પાકિસ્તાનમાં છુપાવેલા 100 કરતાં પણ વધુ આતંકવાદીઓનો સફાયો કર્યો છે. દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા મેંદરડા શહેર દેશપ્રેમના રંગે રંગાયું છે. સૈનિકોનું મનોબળ મજબૂત કરવા અને તેમને એકતા અને અખંડિતતાનો સંદેશ આપવા સાથે દેશપ્રેમથી છલોછલ ભરેલ તિરંગા યાત્રા સરદાર ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી છે. આ તિરંગા યાત્રામાં મહંત સુખરામદાસ બાપુ, નગરજનો, વિવિધ ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ, રાજકીય, બિનરાજકીય આગેવાનો, કાર્યકરો, યુવાનો, મહિલાઓ સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી. આજે પહેલગામમાં થયેલા હુમલા ઉપર જે ઓપરેશન સિંદૂર ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવ્યું, એના સન્માનમાં અને એની સફળતામાં તિરંગા યાત્રાનું મેંદરડા શહેરમાં અને મેંદરડા તાલુકામાં આયોજન કરવામાં આવેલ હતું અને એ ખૂબ સફળ રીતે આયોજન થયેલું છે. ઓપરેશન સિંદૂરમાં ભારતનો ભવ્ય વિજય થયો છે અને પાકિસ્તાને પોતાના તરફથી સીઝ ફાયર માટે સમગ્ર વિશ્વમાં હાથ લાંબો કરવો પડ્યો, એ જ આપણા ભારતની અને ભારતની સેનાની તાકાત છે. અને આ નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન છે, એની સરકારમાં જ શક્ય બની શકે એ આપણે જોયું. 1971નું યુદ્ધ હોય, 1999નું કારગિલનું યુદ્ધ હોય કે પછી સિંદૂર ઓપરેશન હોય, ઉરી હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય, કંઈ પણ હોય, નરેન્દ્રભાઈની સરકારમાં ભારતનો હંમેશા ભવ્ય વિજય થાય છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.